ભાવનગર શહેરમાં ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. કુંભારવાડા નારી રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા. મઢિયા રોડ પર પણ પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ભાવનગરમાં ધોધમાર વરસાદથી કુંભારવાડા નારી રોડને જોડતો જે રસ્તો આવેલો છે ત્યાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરીને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, જેના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદે કુંભારવાડા અને મઢિયા રોડ સહિતના વિસ્તારોમાં જે વિનાશ વેર્યો છે, જે વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા છે, જેના કારણે ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. ભાવનગર શહેરમાં ધોધમાર વરસાદથી પાણી ભરાઈ ગયા છે. કુંભારવાડા નારી રોડ પર પાણી ભરાઈ જવાની સમસ્યા. મઢિયા રોડ પર પણ પાણી ભરાતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે.